નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અકોટા પોલીસ સ્ટેશન ખાતે આવી ગઈ છે અને જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે એક આરોપી છે જે ગોત્રી હોસ્પિટલમાં જે સીસીટીવી વાયરલ થયો હતો, જે ચોરીનો અંજામ આપ્યો હતો, તે આરોપીને ગણતરીના કલાકોમાં જ જે અકોટા પોલીસે છે તે જોરદાર કામગીરી કરીને જે આરોપી છે તેને દબોચી લેવામાં આવ્યો છે. અત્યારે તેની પાસેથી ચાર મોબાઈલ છે તે પણ પોલીસ દ્વારા રિકવરી રિકવરી કરવામાં આવ્યા છે. જે રીતના Vadodara શહેરમાં પશ્ચિમ વિસ્તારમાં સૌથી મોટું આવેલું ગોત્રી હોસ્પિટલ, જેમાં હજારોની સંખ્યામાં ગરીબ અને મધ્યમ વર્ગના જે દર્દીઓ છે તે સારવાર અર્થે જતા હોય છે અને ક્યાંક ને ક્યાંક તેઓ આરામમાં હતા અને તે દરમિયાન આ ત્રણ તસ્કરો છે તે ગોત્રી હોસ્પિટલમાં પ્રવેશ્યા હતા અને સીસીટીવીમાં પણ આ ત્રણે ત્રણ આરોપીઓ છે તે કેદ થયા હતા અને જે ફરિયાદના આધારે જે અકોટા પોલીસે જે આરોપી સુધી પહોંચવાના જે ચક્રો ગતિમાન કર્યા હતા અને ગણતરીના કલાકોની અંદર જ જે આરોપી છે તેને દબોચી લેવામાં આવ્યો છે અને હાલ અત્યારે જે આરોપી છે તે પોલીસના સકંજામાં આવી ગયો છે. Vadodara શહેરમાં જે રીતના ચોરીના અંજામો બનતા હોય છે ત્યારે પોલીસ દ્વારા જે ચક્રો છે ગતિમાન કરતા હોય છે ત્યારે ગમે ત્યારે ગમે ત્યારે રીતને પોલીસ છે તે આરોપી સુધી પહોંચી જતી હોય છે. ત્યારે ગોત્રી હોસ્પિટલમાં એક ચોરીનો બનાવ સામે આવ્યો હતો, જેનો સીસીટીવી વાયરલ થતાની સાથે જ અકોટા પોલીસ એક્શનમાં આવી હતી અને અકોટા પોલીસે જેમના તેમના સૂત્રો દ્વારા જે ચક્રો ગતિમાન કર્યા હતા અને ગણતરીના કલાકોમાં જ આરોપીને દબોચી લેવામાં આવ્યો છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.